ARVALLI જિલ્લાના મેઘરજ તાલુકાના લીંબોદરાથી ગોવિંદપુરને જોડાતો માર્ગ બિસ્માર હાલતમાં, ગ્રામજનો રોષે ભરાયા. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા દસ વર્ષથી અમુ મેઘરજ તાલુકા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં લાગી રહ્યું છે અને શું આને વિકાસ કહેવાય? ગ્રામજનોની માંગણી માલપુર તરફ જવા માટે માર્ગ તાત્કાલિક ધોરણે બને એવી સરકારને નમ્ર વિનંતી છે. તો શું આ માંગણી પૂરી થશે કે ખરી? આ પ્રશ્ન હાલમાં દરેક જગ્યાએ ઉઠી રહ્યો છે.
લીંબોદરા ડામોર છનાભાઈ લાડુભાઈ, અમે આ લીંબોદરાના વતની છીએ. અમારે આ રોડની ખાસ દસ વર્ષથી બહુ તકલીફ પડે છે. ખાડા થઈ ગયા હતી, કોઈ આ એકસો આઠ ગાડી લાવવી હોય તો આવતે એને બહુ તકલીફ પડે. અમારે કોઈ સારવારમાં ઠેકાણું માલપુર, અહીંથી માલપુર જવા માટે કોઈ રસ્તાનું બરાબર ઠેકાણું નથી અને લગભગ સોરના આવવા જવા ભણવા માટે બસની કોઈ વ્યવસ્થા નથી.
નથી,
એટલે સવારમાં એક જાય ને પાછા વળતા આવવામાં બહુ તકલીફ પડે સોરો માટે.
તકલીફ પડે છે.
એટલે આવું, એટલે આ રસ્તો જલ્દી થાય એવી અમે અમારી આગ્રહ વિનંતી.
હમ કોઈ પ્રેગ્નન્ટ હોય એને
શું તમે માગણી કરી ખરી?
માગણીઓ તો રજૂઆતો તો કરેલી, પણ રજૂઆતોમાં આજ દન સુધી કોઈ હોભળતું નથી એમ.
કોઈ હોભળતું નથી એમ.
એટલે આજ દન સુધી રસ્તો થઈ ગયો એટલે હોભળ્યું જ નહીં ને.
હોભળ્યું તાળી જ નહીં શું ને, ના કે હોભળ્યું તો થઈ ગયું બધું.
હા, થઈ ગયો.
હા, એટલે આવું
કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
આ તો લગભગ આ દસ વર્ષથી
છેલ્લા દસ વર્ષથી, શું કહું, દસ વર્ષથી. મારું નામ ડામોર ભાથીભાઈ લેવાભાઈ, ગામ લીંબોદરા. લીંબોદરા ચોકડીથી સજ્જનપુર કંપા જવા માટે અને માલપુર જવા માટે કે તો મેઘરજ જવું તો એ પણ રસ્તા બધા તૂટી ગયેલા છે, બરાબર. દસ વર્ષથી રજૂઆત કરવા છતાં રસ્તાઓનું કામ થતું નથી, બરાબર. એટલે સરકારને વારંવાર રજૂ કરવા છતાં આ રસ્તાઓ બિલકુલ તૂટી ગયેલા છે. એટલે વહેલી તકે થઈ જાય એ મારો આગ્રહ છે, બરાબર.
તમારા અહીંથી તમારા અહીંથી નજીક કયું માલપુર પડે કે મેઘરજ?
સનાભાઈ બોલો બીજું. આ મારો આમ તો માલપુર પડે નજીક અને મેઘરજ થોડું દૂર પડે, તો મારે વધારે પડતો વ્યવહાર માલપુર ચાલે અને મેઘરજ ચાલે ઓછું એમ.
હા, તો સમસ્યા કયા રોડની વધારે છે તમારે?
વધારે આ લીંબોદરા ચોકડીથી માલપુર જવા માટેની સમસ્યા, ગોવિંદપુર સુધી, હાઈવે સુધી.
માલપુર જવા ગોવિંદપુર સુધી, હાઈવે સુધી.